મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે bapa sitaram કોણ હતા અને ક્યાં એનો આશ્રમ આવેલો છે, પણ આજે આપણે એના જીવન પરિચય વિશે તેમજ તેના જીવનનું સાદગીભર્યું જીવન વિશે તેમજ આપણે એના ચમત્કાર વિશે જાણીશું. મિત્રો, બજરંગદાસ બાપા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે થયેલ સંત હતા. તેઓ બજરંગદાસ બાપા, bapa sitaram અથવા માત્ર બાપા તરીકે પણ ઓળખાય છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે જે બાપા બજરંગદાસ બાપા જે હતા એનો રસોડાનો સામાન, પાણીનો વાસણો જે ઉપયોગ કર્યા છે એ તમે જોઈ રહ્યા છો. મિત્રો, બજરંગદાસ બાપાનો ટૂંકા પરિચયની વાત કરીએ તો બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાની હતું, પરંતુ ત્યાં અહિંસા વધવાથી પોતાના સનાતન ધર્મ અને ભક્તિને બચાવવા તેઓ ગુજરાત તરફ ભાવનગરના એક ગામમાં આહિરના ઘેરે આવ્યા. મૂળથી એ રામાનંદી સાધુ અને ભાવનગર જિલ્લાના વર્ષોથી સ્થાયી થયા હતા. હવે ઝાંઝરિયા હનુમાન મંદિરમાં ગામમાં અઘેવાડામાં ભક્તિરામ તરીકે માતા શિવકુંવરબાના ખોળામાં તેમનો જન્મ થયો હતો. બાપાશ્રીનું નામ ભક્તિરામ રાખવામાં આવેલું હતું. તેમનું કુળ રામાનંદ હતું. તેમના પિતાજીનું નામ હરિદાસ બાપુ હતું. આમ ભક્તિરામ એટલા ભક્તિમગ્ન હતા કે તેઓ બીજા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો હતો અને 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં જોડાઈ ગયા હતા. તેમના ગુરુ હતા સીતારામ. તેમની પાસેથી દીક્ષા લઈને ભક્તિરામ સમાધિમાં લીન થઈ ગયા હતા. આમ પરમ તત્વને યોગસિદ્ધનો સાક્ષાત્કાર થયો ત્યારે ભક્તિરામ ગુરુને દક્ષિણા આપવા ગયા. તેમના ગુરુ સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે સાચા ગુરુ તો તમે છો, એટલા માટે કંઈક તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર તમે મને કંઈક આપવા ઈચ્છતા હો તો મને એવું કંઈક આપો કે મારું રૂએ રૂએ રામના નામનું રટણ ચાલુ જ રહે. આમ એક વખત ગુરુએ કહ્યું કે જાઓ, તમે પરસેવાનું દૂધ લઈ આવો. અને ભક્તિરામ સમજી ગયા કે મહેનત કરીને દૂધ લઈ આવવાનું કહે છે ગુરુજી. હવે બન્યું એવું કે ચાલતા ચાલતા એક ખેતરમાં 4-5 જણા એક પાણી ખેંચવાના મશીનને ઊંચકીને બીજી જગ્યાએ ફેરવતા હતા. બહુ જ મહેનત છતાં મશીન ના ઊંચકાયું. ભક્તિરામે આ જોયું અને કહ્યું કે તમે બધા દૂર હટો, હું એકલો જ મશીનને ઊંચકીને જ્યાં રાખવાનું હોય તે જગ્યા બતાવો, એ જગ્યાએ હું મૂકી આપું. ભક્તિરામે એકલા જ મશીનને ઊંચકીને બીજે રાખી દીધું. ત્યારે ચારેય લોકોએ આશ્ચર્ય થયું અને કહ્યું કે બોલો બાપુ, તમને શું મદદ કરીએ? ત્યારે ભક્તિરામે કહ્યું કે મને ગાયનું દૂધ આપો. અને ત્યાર પછી એમ કહેવાય છે કે સીતારામને ભક્તિરામને નવું નામ આપ્યું, જે બજરંગી રાખ્યું હતું.
આમ ગુરુના કહેવા પ્રમાણે બાપુએ આખા દેશમાં ફર્યા, દીન દુખિયાની સેવા કરી અને તે બજરંગદાસ બાપા તરીકે ઓળખાવા લાગ્યા, તેમજ બાપા બજરંગદાસ બાપા તરીકે પણ ઓળખાવા લાગ્યા. બાપા લોકોની સેવા કરતાં કરતાં બાપા બગદાણા આવ્યા ત્યારે બાપા 41 વર્ષના હતા. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાએ 5 મૂળ તત્વો જોયા: બગદાણા ગામ, બગદાણા નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ અને બગડાળવ નામનો કુંડ. આ પાંચેય મૂળ તત્વો બાપાને ખૂબ જ પસંદ આવ્યા. તેથી બાપા કાયમ માટે અહીં રહી ગયા. બાપા બગદાણામાં ઘણું ભ્રમણ અને વિચરણ કર્યું. આમ પછી ઈસવીસન 1941માં બાપા બગદાણા આવ્યા. ઈસવીસન 1951માં આશ્રમની સ્થાપના કરી. ઈસવીસન 1959માં બાપાએ અન્નક્ષેત્ર ચાલુ કર્યું, જે આજ પણ ચાલુ છે. ઈસવીસન 1960માં ભૂદાન હવન કર્યું. ઈસવીસન 1965માં આશ્રમની હરાજી કરાવી અને ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ઈસવીસન 1965માં ફરીથી આશ્રમની હરાજી કરી. ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. આમ બજરંગદાસ બાપા એક દેશપ્રેમી તરીકે પણ ખરા ઉતર્યા. આમ વારંવાર બાપા દરેકને મદદરૂપ થયા, એટલે જ આ સંત શ્રી બાપા સીતારામને રાષ્ટ્રીય સંતનું બિરુદ પણ મળ્યું હતું. તો મિત્રો, આપણે બાપા સીતારામના પરિચય તો મેળવ્યો, પણ હવે આપણે વાત કરીએ એના ચમત્કાર વિશે. મિત્રો, એકવાર જ્યારે બાપા બજરંગદાસ ઉનાળાના સમયમાં મુંબઈમાં સાધુની જમાત જોડે હતા, ત્યારે સાધુને જમાતને પાણી પીવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે પાણી પીવાની ખૂબ અછત હતી. ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું અને ગુરુજીની આજ્ઞાનું પાલન કરી બાપા બજરંગદાસે ત્યાં મુંબઈમાં દરિયા કિનારે એક વીંડો ગાળ્યો અને પછી એ વીંડામાં મીઠું પાણી નીકળ્યું. તેમજ બીજી વાત કરીએ તો ઔરંગાબાદમાં તેમણે એક બાળકને તેના ઘરની અગાશી પરથી નીચે પડી ગયેલ અને બાપાએ તેને તેડીને બચાવી લીધેલ. એકવાર જ્યારે બાપા તેમના ગુરુ અને તેમના સાધુની જમાત જોડે જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે સિંહનું ટોળું રસ્તામાં મળેલ અને બાપાએ તેમને સીતારામના નામના મંત્ર કર્યો અને તેમને રસ્તા પરથી ટોળાને હટાવી જવા દેવાનો આદેશ આપ્યો અને સાધુની જમાત આગળ વધી. મિત્રો, આવા તો અનેક પરચાઓ બાપુએ આપ્યા છે. મિત્રો, તમે જોતા હશો કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે જાઓ, કોઈ પણ ગામમાં જાઓ, ત્યાં બાપા સીતારામની મઢુલી અવશ્ય તમને જોવા મળશે, જે એક પુરાવો છે કે bapa sitaram કેટલા મહાન સંત હતા. તેમનો મેન ઉદ્દેશ એ હતો કે લોકોની સેવા કરો, નિસ્વાર્થપણે સેવા કરો, દીન દુખિયાની સેવા કરો.
આમ ભારતના ઇતિહાસમાં એક એવા સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા સીતારામે પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને કહેવાય છે કે એ દિવસે બાપાની મઢુલી સાવ સૂની થઈ ગઈ હતી. આખું બગદાણા ગામ, બગડ નદી, વનની વનરાઈ પણ સન્નાટો છવાઈ ગયો હતો, તેમજ પશુ પંખીના કલરવ પણ બંધ થઈ ગયા હતા. મિત્રો, આવા મહાન સંતોનું વર્ણન જેટલું કરીએ એટલું ઓછું જ પડે, છતાં પણ મેં આ વિડીયોમાં બને એટલી જરૂરી માહિતી તમને પહોંચાડવાની કોશિશ કરી છે. મિત્રો, આ એક ગુજરાતનું એવું અન્નક્ષેત્ર છે જે બાપા સીતારામના આશ્રમમાં જેનું સ્થાનક છે, ત્યાં યાત્રિકોનો કોઈ પાર નથી. હજારો યાત્રિકો પેટ ભરીને જમે છે અને અમીનો ઓડકાર ખાય છે. જે આ અન્નક્ષેત્ર છે અહીંયા નિસ્વાર્થપણે ખૂબ જ પ્રેમથી જમાડવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો હાલમાં. તો મારા વાલા મિત્રો, જે મિત્રોએ વિડીયોને છેલ્લે સુધી જોયો હોય અને સાંભળ્યો હોય તો તે પ્રેમથી કમેન્ટમાં લખજો bapa sitaram. તો મિત્રો, આશા રાખું કે વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા જ હવે પછીના વિડીયોમાં મળીએ. ચાલો રજા લઈએ. bapa sitaram, જય બજરંગદાસ બાપા.